નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. અયોધ્યા શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને આજે એક વર્ષ પૂર્ણ. આસ્થા આધ્યાત્મિકતાથી માંડીને વિકાસનું કેન્દ્ર બન્યું અયોધ્યા. રક્ષામંત્રી rajnathsingh કેરળની મુલાકાતે જશે. માલવિકારમાં વિદ્યાધિરાજા વિદ્યાપીઠમ સૈનિક શાળાનું કરશે ઉદ્ઘાટન. પીએમ નરેન્દ્ર મોદી આજથી દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો કરશે પ્રારંભ. નમો એપ દ્વારા ભારતીય જનતા પાર્ટીના બૂથ સ્તરના કાર્યકરો સાથે કરશે વાતચીત. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી ટી ટ્વેન્ટી મેચ શ્રેણીનો થશે પ્રારંભ. આજે સાંજે સાત કલાકે પ્રથમ મેચ કલકત્તાના ઈડન ગાર્ડનમાં થશે શરૂ. જેઈઈ મેન્સ પરીક્ષા આજથી થશે શરૂ. ત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે પરીક્ષા. પ્રશ્નપત્રના નવા ફોર્મેટ મુજબ લેવામાં આવશે પરીક્ષા. પ્રજાસત્તાક દિવસ પહેલા જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી. સેનાના જવાનો દ્વારા વાહનોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વિદેશ મંત્રી એસ જયશંકર અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં ક્વાડ વિદેશ મંત્રીની બેઠકમાં આપી હાજરી. મુક્ત, સ્થિર અને સમૃદ્ધ ઇન્ડો પેસિફિક સુનિશ્ચિત કરવા વિવિધ પાસા ઉપર થઈ ચર્ચા. તુર્કીના સ્કી રિસોર્ટમાં આગ લાગવાને કારણે છોતેર લોકોના મોત. ઘટના સમયે બસો ને ચોત્રીસ લોકો રિસોર્ટમાં હતા હાજર. આગ લાગવાનું કારણ હાલ અકબંધ. છત્તીસગઢ ઓડિશા સરહદ પર સેનાના એન્કાઉન્ટરમાં સત્યાવીસ નક્સલીઓ ઠાર. સીએમ વિષ્ણુદેવ સાઈએ સુરક્ષા દળોને આપ્યા અભિનંદન. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, કવિ કુમાર વિશ્વાસે પ્રયાગરાજ મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં લગાવી આસ્થાની ડૂબકી. ગુજરાતના ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ કરી શ્રદ્ધાળુઓની સેવા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું કાર્યક્રમ દરમિયાન મહત્વનું નિવેદન. વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં યુવાનોની ભૂમિકા મહત્વપૂર્ણ. ઉત્તર પ્રદેશ સરકારના રાજ્યના મંત્રીમંડળની એક ખાસ બેઠક પ્રયાગરાજમાં યોજાશે. રાજ્યના તમામ ચોપન મંત્રીઓને આ બેઠકમાં આમંત્રણ અપાયું. દિલ્હી એરફોર્સ ઓડિટોરિયમમાં અભિનેતા અક્ષય કુમારની આગામી ફિલ્મ સ્કાય ફોર્સનું વિશેષ સ્ક્રીનિંગ કરાયું. રક્ષામંત્રી રાજનાથસિંહ, સીડીએસ અનિલ ચૌહાણ અને અન્ય અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યની કેબિનેટ બેઠક મળશે. આગામી બજેટ સત્ર, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, બનાસકાંઠા જિલ્લાના વિભાજન સહિતના મુદ્દા ઉપર થશે ચર્ચા. રાજ્યમાં ઠંડીનું વધુ એક રાઉન્ડની આગાહી. આગામી ચોવીસ કલાક બાદ લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રીને ઘટાડો થવાનું અનુમાન. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર. સોળ ફેબ્રુઆરીએ થશે મતદાન અને અઢાર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે મતગણતરી. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.